હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આશા કરીએ તમે એકદમ મજા, મસ્ત, સ્વસ્થ હશો ભાઈ. તો આપણે ભાઈ, હે? એ જે ભાઈ પપ્પા કહેતા છે ગુડ મોર્નિંગ નહીં એમ કે. તે જો ભાઈ પપ્પા કરતા છે આપણા માટે, શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય પેલાને? હોય નહીં ખબર તને હો? ચલ ભાઈ, મને નહીં ખબર. જ્યારે બને ત્યારે ભાઈ જોઈ લેજો. તે જો ભાઈ પપ્પાએ વાંસ લાવ્યો ને વાંસમાંથી હવે નાનલી નાનલી કરીને એ બનાવવાનું છે ભાઈ આપણે. ને મરઘીના બચ્ચા ભાઈ જો પપ્પાની આજુબાજુ ત્યાં જીવડા ખાતા છે. ને મમ્મી આ બાજુ ભાઈ આપણા ઘરમાં સાણનો લેપ કરતી છે. આ જો, આ જો ભાઈ, કેટલો મસ્ત થતો આવ્યું. આમાં છે ને આ બધા ચીરા પડી ગયેલા ને આ ચીરા તે બધા એકદમ મસ્ત થઈ ગયા. તો આ સાણ અહીંયા, આ ભાઈ સાણ છે, ગોબર ગોબર. ને અહીંયા છે આપણો કોકો, જે ઊંઘી ગયેલો છે, ઊંઘી ગયેલો છે ભાઈ. ને અહીંયા આપણે ભાઈ જરાક મંઠોઈ લાવતા છે, કેમ કે પાણી બધું અહીંયા સુધી આવતું છે એટલે અહીંયા લાખીએ. ને અહીંયા ભાઈ નીચે તમને બતાવું, હા, આપણે કંઈક જોયું છે ભાઈ, કંઈક જોયું છે, કંઈક જોયું છે. બચ્ચા નીકળેલા છે ભાઈ, બચ્ચા. ચાલ ને ફટાફટ ચાલ. તો હવે ભાઈ આપણે જોઈએ, હા, પાખરું હે. એ જો ભાઈ, અહીંયા કંઈક છે. ઓ ભાઈ, એ જો, આ જો ભાઈ. ત્રણ બચ્ચા છે ભાઈ, ત્રણ બચ્ચા. એ જો, એ જો. એ જો ભાઈ, એ માળો છે પક્ષીનો. અહીંયા જો ભાઈ, આવી જગ્યાએ કરેલો છે. એમાં ત્રણ બચ્ચા છે ભાઈ. અહીંયા ગાંડી ભરતી છે મંટોય ને આપણું ભાઈ. હવે જો ભાઈ, તીરું આટલું થઈ છે, તાવ છે થોડુંક. ચાલ ભર, ફટાફટ ભર. ઉચક તમ તને ઉચકાય કે નહીં ઉચકાય? તો મમ્મીનું કામ ભાઈ ઓલમોસ્ટ ખતમ થઈ ગયું છે ને પપ્પા આજો ભાઈ કેરી ખાવા લાગ્યા છે. એ જો ભાઈ, ડીશ ભરીને કેરી ખાવા લાગ્યા છે. અહીંયા બેઠે છે કોકો. અહીંયા આપણી કેરી ભાઈ. હજુ અહીંયા ખાતી છે ગાંડડી. ખાય. ખા, ખા, અમારા પાસે છે ને આટલીક, આટલીક તો બસ અમને. આ જો ભાઈ, એકદમ રસીલે. ઓ ભાઈ, જો ને કેવી ખાય. કોકો, ખાવાનું કે? એમ તો ભાઈ ઊંઘવાનું જોઈએ.
તો મિત્રો, પપ્પા યાર પેલા શું કહેવાય છે, વાંસની લાકડી કાઢતા હતા નાની, એટલામાં એટલો વરસાદ આવી ગયો ને આજે આ બધું ભરાઈ ગયું. એટલો વરસાદ એ જો ભાઈ, તાન મૂકીને ભાગી ગયા પપ્પા. ને પપ્પા જરાક આરામ કરતા છે ભાઈ. આ જો, ત્યાં મરઘીના બચ્ચાઓ અંદર આવી ગયા. કોકો કાં ગયો છે ને? હા ભાઈ, મમ્મી. જાઓ જો યાર, વરસાદ કેટલો એકદમ ધુઆધાર બારિશ. આ બધું ભરાઈ જવાનું અહીંયા તો. હા યાર, હમણાં તો મંટો લાવીને આ જો યાર, કેવો થઈ ગયો. અહીંયા બધું ભરાઈ જતું છે, અહીંયા કંઈ કરવા પડે, પાણી નીકળી જાય એવું. रिमझिम बारिश, बारिश के बूंदे, ओ मेरी सोना, ओ मेरी डिगी, ओ मेरी कल्पू, ओ मेरा कोको, ओ मेरा ढोको, टको मोको टको. ઓકે, ઘરમાં તો ગળવાનું ને, પાણી તો પડવાનું ને, શું કરીએ? આ મરઘીના બચ્ચા યાર, શું ખાતા છે? હું લાવ્યો? એ બાજુ પ્રિયા કરતા છે યાર. 10 લાવેલા, તેમાંથી 8 રહેલા છે ભાઈ, હવે બે મરી ગયા. <laughs> આવ્યા, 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 આવ્યા. એ, એ, એ. તો યાર મિત્રો, જરાક વરસાદ ભાઈ ઓછો થયો છે ને અહીંયા યાર આપણું નુકસાન થઈ ગયું. એ જ મમ્મી લોકો તા લાગી ગયા ભાઈ. તો યાર વરસાદના કારણે ભાઈ અહીંયા નુકસાન થઈ ગયું. આ પેલી કોદાળી લાવજે, હા ને, ને ટગારો લઈને આવની. તો અહીંયા ભાઈ આપણું નુકસાન થઈ ગયું યાર. એ ટગારો ને કોદાળી લાવ. તો આ જો યાર, અહીંયા આ બધું એ યાર ધસી પડ્યું બધું, મંટો નીચે આવી ગઈ ને ભાઈ. આ મરઘીનો કા હું મેં હું ભૂલ્યા કરું. હા જો યાર, પેલા પક્ષીના બચ્ચા હતા તેઓ બધા આમાં દબાઈ ગયા યાર. અહીંયા માળો હતો આ. આના માટે આપણે હવે માળો બનાવવો પડે યાર, મસ્ત. તો બનાવીએ. પપ્પા લોકો તમારે પાણી કાઢતા છે, પાણી બધું ભરાઈ ગયું તે. જો મમ્મી પથ્થર લઈને જતી છે. ગાંડી ભાઈ આ બાજુ આવતી છે કોદાળી. તો ફાઇનલ મિત્રો, આપણે ભાઈ પક્ષીનો માળો બનાવી દીધો છે ને આ રહ્યો ભાઈ માળો. તો ભાઈ ખબર નહીં હવે પક્ષી આવતું છે કે નહીં તે. આ બાજુ સંભળાતું છે, બટ આવતું છે કે નહીં તે. આપણે ભાઈ બનાવી દીધું છે એના માટે આપણા તરફથી જેટલું થાય એટલું. તો આ જો ભાઈ, આના લીધે યાર બધું ધસી પડ્યું યાર નીચે. ને હવે જતા છે ભાઈ આપણે જરાક કામ કરવા માટે ઉપર, જરાક કામ છે આપણે, ઘરમાં પાણી ઘૂસી જતું છે, તે ઉપરથી જરાક પાળ જેવી બાંધી દેવું એટલે પછી પાણી નહીં આવે નીચે.
ચાલ, ચાલ, ચાલ. પછી નદી હો જોવા જવાનો છે ભાઈ. તો પક્ષીનો માળો બનાવીને આવી ગયા. જેવા આપણે ભાઈ અંદર આવ્યા એવા જો યાર વરસાદ પાછો ચાલુ થઈ ગયો યાર. તો આજે યાર વરસાદ લગાતાર આવતો છે ભાઈ સવારથી. ઓય, તમે લોકો ભાઈ અંદર આવી જાઓ ને યાર, બહાર કેમ ફર્યા કરે હારા? પીલાઈ જાઓ બધા. ચાલ અંદર આવી જાઓ. અહીંયા ભાઈ બનાવતા છે પપ્પા આપણે. બરાબર બનાવજે, મસ્ત તીખું તીખું. એ જો ભાઈ, એ જો મરઘીના બચ્ચા બધા ચાલ્યા. તો મિત્રો ભાઈ, આ પપ્પા ખબર નહીં યાર કાં ગયા ને આ સક્કરિયાના વેલો લઈ આવ્યા. હમણાં ભાઈ રોપી દઈએ. જો ગાંડી લોકો રોપવા લાગ્યા ભાઈ સક્કરિયા. મચ્છર કરડે કે. આ જો ભાઈ સક્કરિયાના વેલા. એ જો ગાંડી કેમ રોપતી છે જોજો. એ જો ભાઈ, મમ્મી હવે ખોદતી છે હજુ. નદી જોવા જવાના છે, બટ ટાઈમ જ થઈ ગયો. જો ભાઈ, કેરી તો હે જ ને તો. તો અહીંયા એક, અહીંયા ત્રણ કરવાના છે ભાઈ આપણે, ત્રણ. કેટલાક વર્ષ થઈ ગયા ભાઈ આમાં સક્કરિયા નહીં કરેલા, આ વર્ષે કરતા છે. હવે જોઈએ થાય કે નહીં થાય તે. આ વ્હાઈટ તે ને વ્હાઈટ, આ વ્હાઈટ સક્કરિયા છે ભાઈ. અને પેલા રેડ હો આવતા છે, તે રેડ હો બે ત્રણ છે આમાં વેલા એના હો. તે જો ભાઈ એક થઈ ગઈ. આવા હવે ત્રણ આવી છે ને, આ મંટોળીને ઢગ જેવો કરેલો છે, એવા ત્રણ બનાવવાના છે અહીંયા આપણે. મમ્મી ખોદતી છે બરાબર ભાઈ, જોર લગાવીને. ચાલો ભાઈ, આપણે ફટાફટ મેં જામ મમ્મીને ખોદવા લાગુ. તો આ જો એક થઈ ગઈ ફાઇનલી. અહીંયા બીજી, ત્રીજી, ત્રણ કરવાના. તો મિત્રો ભાઈ, આ પપ્પા યાર બનાવતા હતા તે યાર તેવો ને તેવો રહી ગયો વરસાદના કારણે. વરસાદ એટલો બધો આવ્યો ને કે ન પૂછો વાત ભાઈ. તો આ બધું રહી જ ગયું. આ પછી હવે આપણે કાલે જ. ને આજે ભાઈ અહીંયા ગાંડી આપણે ઘરેથી આ ઓઢવા માટે ચાદર ને એવો લઈ આવ્યા છે. આજે અહીંયા ગાંડી ભાઈ મારી રાહ જોતી છે. મેં પહેલાં અંદર જામ, પછી જ આવે પાછળ પાછળથી. મમ્મી ભાઈ અહીંયા કંઈ કરતી છે, તાપણું કરતી છે. એને કોકો ઉપર ચડીને બેઠો છે ભાઈ, ઉપર ચડીને. હા, તને નીચે નહીં દેખાય. ચાવણમાં મુકાય એક. ને અહીંયા પપ્પા છે ભાઈ, દાદી.
ફોકસ ચાલુ કરો, ફોકસ. તો ભાઈ, આપણે આજના વિડીયોને અહીં સુધી રાખીએ, તો મળે પછી કાલે એક મસ્ત વ્લોગમાં. તો ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye and take care.